રાપર તાલુકાના બાલાસર ગામે ઓગણએંસીમાં રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. Story report by Suraj Luhar, Rapar, Kutch.
આજ રોજ બાલાસર ગામે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે આપણે જ્યારે મળ્યા છીએ, મંચસ્થ બિરાજમાન તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી વાઘેલા સાહેબ, પદાધિકારી શ્રીઓ, આગેવાનો, ગ્રામજનો, શિક્ષકગણ, અધિકારીગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સૌને નમસ્કાર અને આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે આઝાદી મળી. આ મહામૂલી આઝાદીને ઇતિહાસને આપણે બધા જાણીએ છીએ. ભારત માતાની આઝાદીના બલિદાન આપનાર લાખો શહીદો યાદ કરવા માટે સ્વતંત્ર દિવસની ઉજવણી અને ધ્વજવંદન માટે આપણે આજે એકત્રિત થયા છીએ. અનેક મહાપુરુષોની અથાગ મહેનત અને બલિદાનથી આપણને આઝાદી મળી. આપણે એક એક શહીદ વિશે બોલવા જઈએ ને તો આખો દિવસ ટૂંકો પડે. મિત્રો, મહાન પુરુષો અને મહાન શહીદોએ બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી છે અને આપણે આઝાદ ભારતમાં રહીને આઝાદીનું ફળ ભોગવી રહ્યા છીએ. અને આપણે દેશ સેવાની જ્યારે જરૂર પડે ત્યારે તન મન ધનથી રાષ્ટ્ર સેવાના યજ્ઞમાં જોડાઈ જવું જોઈએ. આપણો પ્રથમ કર્તવ્ય કર્તવ્ય હોવું જોઈએ. આપણે જે પણ ક્ષેત્રમાં હોઈએ, જે પણ વિભાગમાં હોઈએ, જે પણ કંઈ કામ કરતા હોઈએ તે ક્ષેત્રમાં રહીને રાષ્ટ્રને પ્રથમ મહત્ત્વ આપવું જોઈએ અને રાષ્ટ્ર એ પ્રથમ ભાવના હોવી જોઈએ અને નિષ્ઠાપૂર્વક કામ કરવું જોઈએ. આપણા ભાગે જે જવાબદારી આવી હોય તે દેશ સેવા માટે અને સતત ચિંતન અને મનન કરવું જોઈએ. આપણા ભારતની સંસ્કૃતિ ઉદાર અને મહાન મૂલ્યો પર આધારિત છે. આપણો દેશ આપણું કુટુંબ છે એવો વિચાર ભારતીય સંસ્કૃતિનો પાયો છે. આજે આખું વિશ્વ આપણો પરિવાર છે એમ માનીને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દેશ હિત અને સર્વોપરી માની રાષ્ટ્રના વિકાસ માટે સહભાગી બનીએ. અંતમાં આઝાદી માટે પોતાના પ્રાણ પાથરનાર અનેક શહીદોને હું વંદન કરું છું. મિત્રો, મંગલ પાંડેથી માનીને સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપતરાય, ડૉક્ટર ભગતસિંહ, નેતાજી સુભાષચંદ્ર બોઝ, અનેક મહાન શહીદોએ બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી છે. આઝાદી મળ્યા બાદ આપણા મહાન પુરુષો પૂજ્ય મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર બી આર આંબેડકર અને પંડિત દીનદયાળ, અનેક મહાન પુરુષોએ સાથે રહીને દેશના ભાવિના ઘડતર માટે પ્રયત્નો કર્યા. તો મિત્રો, રાષ્ટ્રપ્રેમની જ્યોત પ્રગટે અને દેશ સેવા માટે તત્પર રહીએ અને આ તિરંગાની અને ભારત માતાની આન બાન અને શાન જાળવવા આપણે સૌ હંમેશા તૈયાર રહીએ એવી અભ્યર્થના સાથે આ સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.